Navsari ની શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. Navsari ની શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે હર હંમેશ સંસ્કૃતિ હોય, રમતગમત હોય, વાણિજ્ય હોય, પર્યાવરણ હોય, દેશભક્તિ હોય કે પછી વિજ્ઞાન હોય, દરેક ક્ષેત્રે આગવું પ્રદર્શન કરે છે. ત્યારે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજીના આશીર્વાદ થકી આ વિજ્ઞાન મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ વિજ્ઞાન મેળામાં સમગ્ર શાળાના વિદ્યાર્થીગણનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં 150 જેટલી વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી હતી અને તેમને સમર્થન આપવાનું કાર્ય એમના શિક્ષકોએ કર્યું હતું. આ અનેરા વિજ્ઞાન મેળામાં વિજ્ઞાનના દરેક વિષયને આવરી લેવામાં આવ્યા હતા. આટલી સરસ મજાની કૃતિઓ જોઈને શાળાના બાળકોના ભવિષ્ય કેટલા ઉજ્જવળ છે એની ભાતી દેખાતી હતી. આ સાથે શાળા પરિવાર, શાળામાં અભ્યાસ કરનાર 1200 જેટલા વિદ્યાર્થીઓ તથા તેમના વાલી મિત્રોનો તથા તમામ મુલાકાતીઓનો અને શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
સ્વામિનારાયણ. મારું નામ નિધિ છે અને આ સૌમ્યા છે. અમારું મોડલ છે ઇકો વોટર પ્યુરિફિકેશનમાં. આ મોડલમાં અમે એ દર્શાવવા માંગીએ છીએ કે પાણી જે આપણે ઘરોમાંથી ને ડોમેસ્ટિકલી યુઝ કરીએ છીએ તે કેવી રીતે પ્યુરિફાય થાય છે જમીનની અલગ અલગ પરતોથી. આમાં પથ્થર, નાના પથ્થર, નાના પથ્થરને એનાથી કોટનથી પાણી પ્યુરિફાય થઈને આવે છે. અને અમારો આનો મકસદ એ જ છે કે આ જે પાણી આવે છે તે બધું નોર્મલી પ્યુરિફાય થાય છે, નેચરલી પ્યુરિફાય થાય છે. અને એના સિવાય આ પાણી આપણને ઇઝીલી છે, મળી જાય છે અને અફોર્ડેબલ છે ને આપણી ઇકોસિસ્ટમને કંઈ બી હાર્મ બી નથી પહોંચાતું ને પ્રદૂષણ બી ઓછું કરે છે. પણ આ પાણીનું આ જે મોડલ, પાણી જે રીતે પ્યુરિફાય થાય છે તેના થોડા ડિસએડવાન્ટેજીસ બી છે. આમાં એ પણ છે કે આમાં જે ઇમ્પોર્ટન્ટ ન્યુટ્રિયન્ટ્સ આવે છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, તે બધા પ્યુરિફાય થાય છે અને બેક્ટેરિયા પણ રિમૂવ થઈ છે. તો એક સાઈડથી એના મેરિટ્સ બી છે ને ડીમેરિટ્સ બી છે. તો આમાંથી આપણને એ શીખવા મળે છે કે આપણને આનો ઓછાથી આના પર આપણે ડિપેન્ડ નહીં થઈ શકીએ. આપણને એ બસ કરવાનું છે કે આપણે આપણા ઇનિશિયેટિવ્સ લેવાના છે. Thank you.
જય સ્વામિનારાયણ. અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ Navsari, પ્રફુલભાઈ ગોંડલિયા. અમારે શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજીની પ્રેરણાથી આ સંસ્થા છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે. દરેક અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો અમે કરી રહ્યા છીએ. સાથે સાથે આજે દરેક જે દિવાળી પછીના ઉત્સવ કરીએ તો જેમ મોદી સરે કીધેલું છે કે ભાઈ, આપણે સ્વદેશી બધી વસ્તુ અપનાવવાની, તો અમે નાના એવા ખેતી ઉપયોગથી લઈ અને એઆઈ સિસ્ટમ સુધીની વ્યવસ્થા કરી અને દરેક પ્રોગ્રામ કરીને આજે અમે સાયન્સ ફેરનું આયોજન કરેલું છે. એની અંદર દરેક વાલી મિત્રો તથા અમારા શિક્ષક મિત્રો અને અમારા પ્રિન્સિપલ શ્રી હિરેન સર, ભાવનાબેન વગેરે ટીમે ખૂબ સહકાર અને પેરેન્ટ્સે પણ સહકાર આપ્યો અને બાળકોની કૃતિઓ વ્યવસ્થિત અને સુદૃઢ અને દેશને ઉપયોગી થાય એવી પણ ઘણી બધી બનાવેલી છે. તો એ વિશે અમને કહેશે હિરેન સર.
મારું નામ હિરેન ઉપાધ્યાય છે. હું આ સ્કૂલનો પ્રિન્સિપલ છું. અમારી સ્કૂલના અંદર આજે સાયન્સ ફેરના નિમિત્તે 150થી વધારે પ્રોજેક્ટ બનાવવામાં આવેલા છે, જેના અંદર અમારે પ્રી પ્રાઇમરીથી લગાવીને 12th તકના બધા જ છોકરાઓએ પાર્ટ લીધો છે ત્યાં અંદરથી. ને ત્યાં અંદરથી આજે સાયન્સ ફેરનું નામ કેવી રીતે આગળ વધે એવી રીતે ફિઝિક્સ, બાયોલોજી, કેમેસ્ટ્રીને લઈને અલગ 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 રીતે કેવી રીતે પ્રોજેક્ટ સારી રીતે બની શકે, લો કોસ્ટ બજેટના અંદર સારી સારી રીતે પ્રોજેક્ટ છોકરાએ બનાવેલા છે, જેનથી આવાવાળા ટાઈમના અંદર અમે નવી ડિસ્કવરી કરી શકીએ એવા પણ પ્રોજેક્ટ છોકરાઓએ બનાવેલા છે. તમે જોયું હશે અલગ અલગ પ્રોજેક્ટના અંદર ત્યાં અંદરથી કે નાના નાના અમારા જે છોકરાઓ છે આજે કેમિકલ રિએક્શન કરાવે છે, કે જ્યારે અમારા પ્રી પ્રાઇમરી છોકરાઓને કેમિકલ રિએક્શન શું કહેવાય છે એ પણ ખબર પડે છે. તો આવી જ રીતે અમારી સ્કૂલે બધે મળીને, અમારા પેરેન્ટ્સે, પેલા છોકરાઓ, અમારા બધા ટીચરોએ, અમારા મેનેજમેન્ટે, બધાએ જ બધા મહેનત કરીને અમારું સક્સેસફુલ રીતે અમારું સાયન્સ ફેર અમે કમ્પ્લીટ કર્યું છે. ને અમારે ત્યાં અત્યારે બધા જ પેરેન્ટ્સ આવીને આવી રીતે સહકારી રહ્યા છે ને અમે આવી જ રીતે અગાડી અગાડી ટાઈમમાં પણ સાયન્સ ફેર કરતા રહેશે અને Navsari નું નામ આગળ વધારતા રહેશે. Thank you, ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
Bureau report, NTC News, Navsari.